અને કાલથી બહુ સ્ટ્રિક્ટ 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 થઈ જવાનું છે બધી વસ્તુ, બરાબર ને? બાપુ એને પ્લાનિંગ બીજે કરીને આવ્યો છે, પણ એને ખબર નથી અમારો બીજો પ્લાનિંગ છે.
ઓ ભાઈ, મને પ્લાનિંગ તો તમારે ખબર પડી ગઈ છે.
એ ટાઈ ટાઈ ફિશ, તેરી ટાઈ ટાઈ ફિશ.
અલગ અલગ છે.
પેલા હું તમને છે ને આખું એક રેસ્ટોરન્ટ બતાવી દઉં સરસ મજાનું. એ હે ચુરચુર નાન, ચુરચુર નાન. ભાઈ આજે આખો દિવસ એમ કહેવાય કે દોડધામમાં હતા ને, એટલે કે વ્લોગ અત્યારે શરૂ થયો નહીં, પણ અત્યારે વાગ્યા છે પોણા નવ અને પોણા નવ વાગ્યાથી આજનો વ્લોગ શરૂ કરું છું. એટલે સ્વાગત છે તમારું આજના નવા વ્લોગની અંદર. અને આજે ભાઈ અમે એક જગ્યાએ જવાના છીએ. અમારી યારે બે અમારા ખાસ મિત્રો છે. કોણ મિત્રો છે એ અમારી ઘરે હમણાં આવવાના છે, તમારી મુલાકાતે કરાવું. અને મારી વાલીને આજે આવી ગયું છે ટેન્શન. હેનું ટેન્શન છે વાલી?
વજન વધી ગયું એનું,
હે કેટલું
સેવન્ટી થ્રી થઈ ગયું, બોલો.
ભાઈ? આજે
એટલું ધાર્યું જ નહોતું.
આજે આજે એને વજનમાં આવ્યું ને તો ત્રણ ત્રણ કિલો વધારે આવ્યું, ત્રણ કિલો વધારે આવ્યું.
દાંત કાઢોમાં એટલે જ ન
ચારની એમ કહેવાય ને કે આમ આમ વાત જવા જોઈએ એમ. અને એટલે કાલથી છે ને કંઈક પ્રોગ્રામ શરૂ કરવાના છીએ એમ બંને. એનું ત્રણ કિલો વધારે આવ્યું છે, મારું ત્રણ કિલો વધારે આવ્યું છે. અમે અમારું આમ શું કહેવાય લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે. પણ હવે આજે અમે છેલ્લો દિવસ અમે એન્જોય, છેલ્લો દિવસ મતલબ અમે એન્જોય કરવાના છે ખાવા માટે થઈને. અને કાલથી બહુ સ્ટ્રિક્ટ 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 થઈ જવાનું છે બધી વસ્તુ, બરાબર ને બાપુ? તો કાલથી હું કરશું તમને કાલે જ.
એ આજેથી જ કરવું હતું, પણ તમારા માટે થઈને.
હા, એટલે આજથી કરવાનો તો મેં કીધું ભાઈ છેલ્લો દિવસ છે તો આજ મને એન્જોય કરી લેવા દે, મેરે કો અપની જિંદગી મેરે કો જી લેને દે.
બાકી મને ખાઈ લેવા દે, મને તો કોઈ મને કોઈ શોખ નથી ખાવા પીવાનો.
તો આજ આપની જિંદગીમાં જીવુંગા, બરાબર છે. બાકી જે એક પત્રિકા આવી છે અમને, આ વિશુ રાજપૂત છે ને, તમે કદાચ ઓળખતા હોય તો સો ટકા ઓળખતા હોય. બંને હાથ નથી, એક પગ નથી, છતાંય ઘણા બધા લોકોને મોટિવેશન આપે છે. એટલે સો ટકા તમે વિડીયો જોયા હશે એના. તો એના લગ્નમાં જવાનું છે અને હમણાં બે મારા મિત્રો આવે એટલે એને લઈ અને જવાનું છે આજે જમવા. હું હા છેલ્લો દિવસ જમવાનો એવું છે આજે ભાઈ. હો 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 ભાઈ તો જો તૈયાર થઈ ગયા, એ જાણે હશે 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 ભાઈ.
ભાઈ તૈયાર.
પીસ હો ભાઈ પીસ. હા પાછળ ફરતા પાછળ હું છે બતાવો. ઓહો હો જો લ્યો, સરસ સરસ લ્યો. Okay okay. એક ગેસ્ટ જો સમય વિડીયો બનાવે છે, હવે હું એ સમય બ્લોગ બનાવે છે. આ છે ધ્રુવા. કેમ ગયો હાર્દિક? હાર્દિક જો અહીંયા આવે છે.
આ બાજુ આવી ગયો.
કેમ છે? મજા મજા બેટા?
બસ મજા ભાઈ. આપણે આફ્ટર લોંગ ટાઈમ મળ્યા.
બહુ લોંગ ટાઈમ આ વખતે થઈ ગયું,
આફ્ટર લોંગ
એક એક દોડો.
બહુ બહુ આ વખતે, નહીતર આપણે સાથે જ હોઈએ.
ટાઈમ નહીં, લોંગ કરતા પણ લોંગ ટાઈમ પછી.
હા,
અમે લોકો મળીએ છે એમ તો ચાલે.
હા એટલે કે ચાલે એમ ઘણા પછી મળે છે એવું કઠ્ઠી ચાલે.
આવે છે તમને?
એટલે બધા કહેતા હશે કે હમણાં આ લોકો કાં ખોવાઈ ગયા છે બધા, એવું લાગતું હશે.
ચલો તો આજના અમારા સ્પેશિયલ ગેસ્ટ હાર્દિક એન્ડ
દિવાળી પછીના પહેલી વખત મેળા.
અરે ક્યાં સ્પેશિયલ ગેસ્ટ યાર, ભાઈ છે યાર, ભાઈ સ્પેશિયલ ગેસ્ટ થોડી હોય.
અરે મેરા ભાઈ મેરા ભાઈ
આમ જો, દિવાળી પછી પહેલી વખત મેળા.
હા.
એમ ને દિવાળી પછી મળે પહેલી વખત.
હા, પહેલી વખત મેળા બધા.
હાલો ભાઈ, હવે એમને સરસ મજાની જગ્યા લઈ જાઉં છું. એને પ્લાનિંગ બીજે કરીને આવ્યો છે, પણ એને ખબર નથી અમારો બીજો પ્લાનિંગ છે.
ઓ ભાઈ, મને પ્લાનિંગ તો તમારે ખબર પડી ગઈ છે.
એકસો દસ ટકાની ખાતરી છે મને કે
એવું
જોઈએ.
અલ્તાફભાઈની છે ને ભાભીની બર્થડે છે ને ત્યાં લઈ જવા તો.
તો એ વાત ખોટી છે.
એ
એ ટાઈ ટાઈ ફિશ, તેરી ટાઈ
હે?
અને
ટાઈ ફિશ.
અલગ અલગ છે.
એને એ જ કીધું એને ઘરે આવીને કે આ છે ને, હા, એ જ વસ્તુ છે.
હું ઘરે આવીને કીધું એકસો દસ ટકા ગુરુભાઈ આ પ્લાન કર્યો છે.
નહીં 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 નહીં, એ પ્લાન નથી, એ પ્લાન નથી,
હે, એ પ્લાન નથી?
આપણો ચા પાંચ નો જ છે આખો.
એ પ્લાન નથી, નથી એ પ્લાન નથી,
અચ્છા, એવું છે.
અચ્છા,
એ એ પ્લાન નથી. છે પ્લાન બીજું, તને હમણાં ખબર પડી જશે.
વાહ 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 વાહ,
ઓકે, તો ચાલો
હા
તો આઈ એમ વેરી એક્સાઇટેડ.
જોઈએ
જો એમાં શું છે,
હા
સરપ્રાઈઝ કયું છે ત્યાં.
અલ્તાફભાઈ ની આજે વાઈફ નો બર્થડે છે એટલે આપણે એને ડિસ્ટર્બ ન કરાય, એટલે આપણે એમને ન બોલાય, કારણ કે એમની બી કોઈ લાઈફ હોય હોય ને
હા,
હા
રાઈટ રાઈટ.
હા,
એમ ફેમિલીમાં.
હા, તમારી આવી વાત પરથી, ભાવુક વાત પરથી એવું લાગે છે કે તમે એ જ સરપ્રાઈઝ આપવાના છો.
એટલે નહીં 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 નહીં, ખરેખર ખરેખર નથી, ખરેખર એને લાગે
સાચું ઈ જ છે.
ઓકે ઓકે,
બીજું, પણ ખરેખર નથી. ચલો, હા,
ઓકે, ચલો, કઈ નહીં, તો
ચલો, વેરી એક્સાઇટેડ,
હમણાં આપી દઈએ. ચલો એને સરપ્રાઈઝ.
જઈએ સરપ્રાઈઝ માટે.
બ્લોગમાં બન્યા રહેજો.
હા, આવી ગયા છે the Long D hotel and banquet.
આપણા કરીને
પણ આપણે અહીંયા નહીં, આપણે જવાનું છે ઝિબ્રિશમાં જવાનું છે.
यहाँ का ओनर है ना, उसका ही
ઝિબ્રિશમાં વહેલે પાર્કિંગ કરાવી લીધું છે. આપણી ગાડી હમણાં પાર્ક કરી નાખશે.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ કહેતા હતા ને કે અહીંયા લઈ લઈએ આજે.
જા જા જા, વ્લોગ ચાલે છે, વ્લોગ ચાલે, વ્લોગ ચાલે.
સરપ્રાઈઝ હો ગયા.
ચલો, તો હવે સરસ મજાની લિફ્ટ છે.
અંદર જઈએ અને વિઝિટ કરીએ. આ નવી હોટલ ખુલી છે ને?
એ
હા હા,
યસ,
ઉદઘાટન ગુરુભાઈ જ કર્યું છે.
જીબ્રીશ
ન્યૂલી ન્યૂલી ન્યૂલી,
હા, ઉદઘાટન ગુરુભાઈ કર્યું.
અમે આવેલા અહીંયા ઓપનિંગ કરવા.
અહીંયાનું ઓપનિંગ કર્યું છે એમને, તો હવે અમે ત્યાં
બરાબર છે.
જો આ રહ્યું,
જશું અને
હાલો,
આ હોટલ છે.
પર આ કેવું લાગે ખબર? કેવી હોટલ લાગે છે ખબર છે?
હા
પેલી બહારના દેશમાં દુબઈ બુબઈમાં હોય,
હા,
હા,
એકદમ પ્રીમિયમ હોય.
આખી ટર્કિશ થીમ પર છે. એટલે આ એકચ્યુઅલી એનો બેન્ક્વેટ છે અને એનું હોટલ છે, અને જે રેસ્ટોરન્ટ છે રૂફટોપ, એનું નામ છે ઝિબ્રિશ.
ટર્કીશ થીમ પર છે, વાહ. જો, ટર્કીશ
એટલે હું તમને છે ને આખું એક રેસ્ટોરન્ટ બતાવી દઉં સરસ મજાનું. આખો એનો મોકટેલ બાર છે અને આ રૂફટોપ રેસ્ટોરન્ટ છે આખું. અને તમે થીમ જુઓ, આખું ટર્કિશ થીમ પર બનાવેલું છે. અહીંયા જુઓ, અને આ આખું સિટિંગ અરેન્જમેન્ટ છે. તો અહીંયા અમે બેસવાના છીએ. આ એનું આ બધા અહીંયા, આ પાછળ પણ બેન્ક્વેટ છે અને સરસ મજાના ફૂલ મૂકેલા છે અહીંયા. હા, વાવ. ચલો, હવે અમારું સિટિંગ અરેન્જમેન્ટ અહીંયા છે. નીચે જો લાઇટ્સ બધી મૂકેલી છે અહીંયા. તો હવે અમે અહીંયા હવે બેસી જવાના છીએ. વિયેતનામ કંઈક, વિયેતનામ કયું છે, વિયેતનામ સોર એવું કંઈક સૂપ મંગાવેલું છે. આ છીમલીએ
વિયેતનામ સોર.
આવું કંઈક આવ્યું છે, પણ બહુ સરસ ટેસ્ટમાં છે.
નૂડલ્સ તો હરી જ જાય છે.
હા, ચલો પેલા બધા જમી લઈએ પછી વાત. ભાઈ, આ સોયા ચાપ આવી ગઈ છે. હા, પેલા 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 બ્લોગ બનાવી લે, કામ કર,
બ્લોગ બનાવી લે પેલા.
તો અહીંયા સોયા ચાપ છે, મોગલી સોયા ચાપ,
બરાબર છે. હા, બધા બધા પેલા પેલા ખાશે નહીં, પેલા શૂટિંગ કરશે. ઝિબ્રિશની આ સ્પેશિયલ ડિશ આવી છે.
कुछ नहीं लेके
અલગ અલગ સોસીસ છે.
જો એમાં.
नहीं है.
બહુ મસ્ત ઘણું બધું છે. જો આમાં ટિક્કી છે, આમાં બ્રોકલી છે, બધું છે, ઘણું બધું છે.
બ્રેડ છે, પછી આ પાપડ જેવું છે,
કઈ નહીં, ટેસ્ટ કરશું આપણે. ચલો,
કઈ યુનિક જ છે. તો ચલો ટેસ્ટ કરીએ.
આ આ ડીશ લગભગ મારી લાઈફમાં પહેલી વાર જોઈ આ ટાઈપની ડીશ, પણ બધું જ છે same same same.
Same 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 same.
ભાઈ આ બધા મોકટેલ આવી ગયા સરસ મજાના. જો આ જોવો, અહીંયા જોવો, અહીંયા જોવો,
Strawberry. Strawberry, blueberry, blueberry.
બહુ બધા સરસ સરસ.
એપલ કયું લેવું?
તને જે ગમતું હોય ને તું જ લઈ લે પહેલા.
મેં વિચારું જ કન્ફ્યુઝ થઈ ગઈ છું, હું જ કન્ફ્યુઝ
ચાલ, પહેલી ચોઈસ તારી, પહેલી ચોઈસ તારી, જલ્દી બોલ.
સ્પેશિયલ ગુરુભાઈ એના માટે જ લઈને આવ્યા હતા,
થઈ ગઈ.
હા, પાંચ,
કેમ કે એને આ બધું છે ને, આ બધું એને ભાવે.
અમારા પાંચમાંથી સૌથી સૌથી ભૂખડ હોય ને તો આ છે, સૌથી વધારે ખાય ને તો આ છે, છતાં પણ એનું વજન વધતું નથી.
ભૂખડ, હા ભૂખડ છે.
અને એનો અમને બહુ આમ આમ
મને છે ને, મને ગોડ ગિફ્ટ મળેલું છે કે ગોડે મારા ઉપર એટલો સરસ એવો હાથ ફેરવો છે ને કે બેટા, તું જેટલું પણ ખા, તારું વજન હું નહીં વધારું.
હે ભગવાન કરે આવું ગિફ્ટ બધાને મળે.
આવું મને મળી જાય કેવું
જો તમારા ભાઈ શરૂ કરી દીધું, તને જે જે ટ્રાય કરવું કરી લે.
મસ્ત છે,
ચાલ, બહુ સરસ મજાનું ડેકોરેશન છે ચીઝી ટોપિંગ.
બહુ મસ્ત છે. જો
પ્લેટની ખાલી ખાલી તમે શેડ જુઓ, બહુ મસ્ત શેડ આપેલો છે આખો. આ મતલબ ડિઝાઇન ક્યારે જૂની નહીં થાય એવી ડિઝાઇન છે એમ. અને આપણું સૌથી ફેવરેટ
કોઈ દી મળતું
એ હે ચુરચુર નાન, ચુરચુર
ચુરચુર નાન,
હવે એ ખાય ખા
નાન, લચ્છા પરાઠા અને
ના રોટી, લચ્છા પરાઠા અને નાન. નાન છે,
ના અરે ના મને કુલચા,
કુલચા, આ કુલચા છે.
તો નાન આવી હવે
આ કુલચા આવી ગયા, સબ્જી આવી ગઈ.
Nice one.
ચાલો,
હે તો વાંધો નહીં.
મેં મારી લાઈફમાં ફર્સ્ટ ટાઈમ આ કંઈક જોયેલું છે ભાઈ.
કબીર હાલે
આ પનીર ટિક્કા મેથી ગાર્લિક. કબીર મજા આવી ગઈ સબ્જી?
મસ્ત, એને તો જન્નત થઈ ગઈ, જન્નત.
એમને એમને અમને ક્યારનો કહેતો હતો ભાઈ કાંઈ સ્ટાર્ટર નહીં મંગાવો નહીં મંગાવો,
ક્યારનું શાક ખાવું હતું,
સ્ટાર્ટર જોઈએ જ.
પણ એટલા બધા સ્ટાર્ટર આવ્યા ને પછી એને મંગાવી. મજા આવી ગઈ ને? તને મજા આવી સબ્જીમાં?
હજુ તો ટેસ્ટ કરે,
હજી ટેસ્ટ કર. ચાલો ઓકે, હા
પેલું બધું જલ્દી જલ્દી ખાઈ લીધું, આ સબ્જી આવી એટલે ધીરે ધીરે ટેસ્ટ કરે છે.
મસ્ત છે.
બહુ જ મસ્ત.
ચાલો ભાઈ, ચૂરચૂર નાન કેવું લાગ્યું
ચુરચુર નાન એક નંબર.
ચલો નાઈસ.
એમ ને? ચલો મેં બી ટેસ્ટ કરવાનો ચૂરચૂર નાન. હલો, તને સબ્જી કેવી લાગી?
મસ્ત ટેસ્ટ, બહુ ફાઇન.
એક જ સબ્જીમાં અમે બધા લોકો જમી લીધું, કારણ કે એટલી બધી આઇટમ્સ આવી હતી ને સ્ટાર્ટરમાં,
હા કુકુ
બધું જ લઈ લે બેટા.
એટલે બહુ સબ્જી નહીં ખવાની. પણ હવે સૌથી સ્પેશિયલ આઇટમ દમ બિરયાની, આ અમારી લાસ્ટ આઇટમ.
હમ દમ બિરયાની
એકચ્યુઅલી અમે દાળ ભાત મંગાવવાના હતા, પણ આ છે ને આ અમારી દોઢી,
અમારે આ દમ બિરયાની ખાવી હતી, નકર અમે તો ઈ જ ખાઈ.
આણે દમ બિરયાની મંગાવી, પણ બહુ સરસ મજાની આવી છે. તો હવે હવે ટેસ્ટ કરશું દમ બિરયાની.
હું છે ને કેટલા દિવસથી વિચારું કે દમ બિરયાનીની રેસીપી બનાવો અને વ્લોગમાં મૂકું, પણ હવે આ મન થઈ ગયું એટલે અહીંયા જ મંગાવી લીધી.
હા, અહીંયા જ મંગાવી લીધી એમ ને?
બ્લોગ તો બનાવતી બનાવીશ પણ
ચાલો
પણ ઘરે બનાવે તો એમને મોકલજે,
ખાઈ.
હા, ચોક્કસ
હા, બ્લોગ બનાવીને મોકલજે અમને.
બરાબર?
ચોક્કસ ચોક્કસ.
ચાલો, હવે દમ બિરયાનીનો વારો, લાસ્ટ એન્ડ ફાઇનલ. બિરયાની કેવી છે ને એ આપણે પૂછીએ. ભાઈ દમ બિરયાની કેવી છે?
બહુ જ સરસ, પણ ખાધી જ નહીં, આ પહેલો.
ફાઇન છે? હવે ખા, હવે ખા, ચાલ હવે ખાઈને મને કે, ચાલ ટેસ્ટ કરીને કે.
નાઈસ વન, ખરેખર મસ્ત છે.
મસ્ત છે ને પારુલ?
બહુ જબરજસ્ત.
જો અમારી આ અને આ આ કે એટલે ફાઇનલ હોય અમારે.
મંગાવ્યું ત્યારે એમ લાગતું હતું ભાવે તો સારું, પણ મસ્ત બનાવી.
હવે હું ખરેખર એક ટેસ્ટ કરી લઉં.
બહુ જ યમ્મી છે.
હું છે ને બિરયાની બહુ છે દાળ ભાત વાળા,
હા, એટલે
હમ
પણ ખરેખર મજા આવી, ખરેખર મજા આવી ગઈ ઝબરેશમાં, બહુ મજા આવી ગઈ ભાઈ.
बात करने की तो मैं आपके लोकेशन पे
કાંઈ ચાલે એમ છે નહીં, પણ આ જો સૌથી ઓછા વજનવાળી આ જો ચીઝ કેક મંગાવી, એ ભગવાન.
ચીઝ કેક, ચીઝ કેક.
હું કેટલી સોફ્ટ છું.
હેપી બર્થડે. તે ખાવા ખાવા માટે જન્મ લીધો છું.
હા,
હમ
સારું છે, યમી.
યમી યમી.
ચાલો ભાઈ,
કબીર,
તમને તને તો ભાવે, તું તો ખા.
બધી વસ્તુમાં ખરેખર ટેસ્ટ સારો હતો.
તને નહીં ભાવે? લે ને, ભાવતું હોય તો પૂરું કરી દે.
અને આ હવે આખું આ ફિનિશ કરવાની છે.
હું તમને સાચું કહું, આ લાગતું જ નહીં મોંમાં કે કંઈ ખાઈએ છે, એટલી સોફ્ટ છે,
હા,
લો, તમે ટેસ્ટ કરો.
એટલી સોફ્ટ, મોંમાં મૂકતા જ પીગળી જાય એવું છે.
વાવ, એવું છે.
તો તો ટેસ્ટ કરવી જોઈએ, તો તો ટેસ્ટ કરવી જોઈએ.
ચાલો બધા ટેસ્ટ કરો. ચલો ભાઈ, આ એટલા બધા વખાણ કરે છે ને, બધા ટેસ્ટ કરશું અમે.
છે જ નહીં, તું જ નથી અહીંયા.
બહુ જ યમી છે.
વાગી ગયા છે અગિયાર અને
ચાલીસ.
ચાલીસ.
ચાલીસ. તો હવે અમારો હાર્દિક એન્ડ ધ્રુવા જઈ રહ્યા છે ઘરે, અમે પણ જઈ રહ્યા છીએ ઘરે. તો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, ફોલો કરી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં. હવે તો બોલાતું નથી, ત્યાં સુધી રામ રામ.